સોલાર પ્લાન્ટ સીલ કરાયો છે. રૂપિયા 30 લાખનો વેરો ન ભરતા સાંતલપુરના એવાલ ખાતેનો સોલાર પ્લાન્ટ સીલ કરાયો છે. સાંતલપુર તાલુકાના એવાલ ગામ ખાતે આવેલ Renew Sun Energy Private Limited company દ્વારા નાખવામાં આવેલ સોલાર પ્લાન્ટનો બાકી નીકળતો વેરો ભરવા ગ્રામ પંચાયત દ્વારા વારંવાર નોટિસ આપવા છતાં કંપની દ્વારા સમયસર વેરાની ભરપાઈ કરવામાં ન આવતા અંતે ગ્રામ પંચાયત દ્વારા શુક્રવારે સોલાર પ્લાન્ટને સીલ મારવામાં આવ્યું હતું.
તે પણ માગણા બિલની અવગણના કરવામાં આવેલી અને ત્યારબાદ બીજી માગણા નોટિસ પણ એમને આપવામાં આવેલી. ત્યારબાદ ત્રીજી માગણા નોટિસ આપવામાં આવેલી. આ માગણા નોટિસ આપી પછી નોટિસ આપવામાં આવી. ત્યારબાદ માર્ચ મહિનાની અંદર 16 માર્ચના એમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમારે જો વેરો ભરવાનો ના હોય તો એના માટેના કોઈ કાગળિયા કે કોઈ સરકાર સાથેનો કરાર, રિન્યુએબલ એનર્જી છે તો ન ભરવા થતો હોય તો એનો સરકારનો કરાર કે ઇન્ડિયન સોલાર પોલિસીમાં કોઈ નિયમ હોય તો તમે અમને તાત્કાલિક જણાવો. એમના દ્વારા કંઈ પણ જણાવવામાં આવ્યું નહીં અને પછી 20 તારીખના એમને જાણ કરી અને એમને લેટર આપ્યો. પછી 21 તારીખના એમને વળતા પત્રથી જણાવવામાં આવ્યું અને આજની તારીખ 11:30, અલા સવારે 11:30નો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ 1:30થી 22 તારીખ 3/2024ના રોજ જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને 22/3/2024 અને 3 PM સાંજે જપ્તીની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરવામાં આવી છે. હવેથી જો આ એમને બાકી 30 લાખ જેટલો ગ્રામ પંચાયતનો પ્રોપર્ટી ટેક્સ નિયમો અનુસાર અમે gujarat પંચાયત અધિનિયમની કલમ, અધિનિયમની જોગવાઈ કલમ 200ની જોગવાઈ મુજબ નાખેલો હતો અને પંચાયત નિયમો 1964નું પાલન પણ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એમને ભર્યો ન હોવાથી gujarat પંચાયત અધિનિયમની 1993ની કલમ 215 મુજબ જુદા જુદા પગલાં લઈ છેવટે gujarat પંચાયત અધિનિયમ 1993ની કલમ 215ની સબક્લોઝ 5 મુજબ જપ્તીની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.
सांतलपुर तालुका के एवाल गांव में स्थित रिन्यू पावर जो सोलर कंपनी है, इनको हमने सील किया है। ग्राम पंचायत के हमारे जो आगेवान हैं, हमारे सरपंच, तलाटी और जो भी डेलीगेट्स हैं वो यहाँ पर मौजूद हैं। तालुका पंचायत की तरफ से तालुका विकास अधिकारी के रूप में मैं यहाँ पे हूँ। इनको हमने बहुत बार जो नोटिस दी थी, जिसके बारे में हमारे तलाटी ने आपको बताया, उसके बाद मैंने खुद ने भी इनको एक नोटिस दी, पर फिर भी इनके द्वारा कोई भी ऐसा आधार या ऐसा कोई भी सबूत हमारे सामने ये नहीं प्रस्तुत कर पाए कि जिसके माध्यम से ये साबित होता हो कि इनको प्रॉपर्टी टैक्स नहीं देना है। इसलिए आज हमने कार्यवाही की है पंचायत धारा के अधिनियम के अनुसार और आज इस कंपनी को हमने सील किया।